પ્રણામ.
પ્રણામ.
સોહમ શબ્દ ક્યાંથી પ્રગટ થયો?
આ તમે આ બધું જોઈ ના, એ બરાબર વાત છે. તમારે બોલવાની સ્પીચ છે ને એમાં બેસ લેસ માત્ર કે અહંકાર છલકતો નથી. બીજું, તમારા ચેનલના માધ્યમથી લોકોમાં જાગૃતિ પણ આવે, સનાતન ધર્મનો પ્રચાર પણ થાય.
બરાબર છે.
બરાબર, એટલે એ સારું કહેવાય તમારું સનાતન ધર્મ. સોહમ શબ્દ વિશે જે તમને તમારા ગુરુજીએ સમજાવ્યું એ પરફેક્ટ લાઈન છે, ક્લિયર છે. એના જરીએ જ મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકાય, એના સિવાય અસંભવ છે બીજો કોઈ રસ્તો.
બરાબર છે, સાચી વાત.
કારણ કે ઘણા ઓડિયોમાં હું બોલું જ છું કે બાળકનો જન્મ થાય તેની સાથે જ આ સોહમ રૂપી શબ્દ આવે છે.
બરાબર છે.
તમે સોહમ કયો કે આત્મા કયો કે સુરતા કયો, આ બધું એક જ નામ છે, અલગ અલગ નામ છે.
હા, એક જ.
બ્રહ્મ કયો તોય ભલે, બરાબર.
બરાબર છે.
હવે સોહમનો આપણે અલગ અલગ કરીએ તો સો એ પરમાત્મા છે ને હમ એ હું છું.
બરાબર છે.
પણ એ સોહમ જયારે શબ્દ જે છે એ શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર જયારે મન દ્વારા આપણે ધ્યાન ધરીએ છીએ અને મન સ્થિર થઈ જાય ત્યારે એ સોહમ શબ્દ પ્રગટ થાય છે.
બરાબર છે.
એ સોહમ શબ્દ પ્રગટ થાય છે એટલે મતલબ નાભીએથી જે શ્વાસ આવન જાવન કરી રહ્યો છે તે નાભીની સાથે સાથે આપણે ચલાવવાનો હોય છે. એ ચાલતો ચાલતો પછી ધીરે ધીરે ત્રિકુટી સ્થાનમાં આવે છે. ત્રિકુટી સ્થાનમાં જ્યાં હું ઘણીવાર કહું છું ઈંગળા પિંગળા સૂક્ષ્મણાનું ત્રણેયનું મિલન સ્થાન છે, ત્યાં ડાબીને જમણી નાડી સ્થિર થઈ જાય. 4 સેકન્ડ એક પ્રાણવાયુ બહાર આવે, 4 સેકન્ડ એક પ્રાણવાયુ અંદર જાય, મિનિટના 15 થાય, કલાકના 900, 24 કલાકના 21,600 પ્રાણવાયુ કમ્પ્લીટ ચાલવા લાગે ત્યારે આ ડાબીને જમણી નાડી, ચંદ્રને સૂર્ય નાડી બંને સમાન માત્રામાં થઈ જાય, સ્થિર થઈ જાય. એને સંધિકાળ કહેવામાં આવે છે.
બરાબર.
બે નાડીઓ સ્થિર થાય ને એને સંધ્યા કહેવામાં આવે છે. બે નાડીઓ જે ડાબી નાડી છે ચંદ્ર નાડી રાત છે અને સૂર્ય નાડી છે એ દિવસ છે.
બરાબર.
બરાબર. એટલે દિવસ ને રાતની વચ્ચે જે આપણે અત્યારે જો અત્યારે આપણે વાત કરીએ સંધ્યા છે ને, અત્યારે સંધ્યા જેવું છે.
હા,
સંધ્યામાં ન હોય અંજવાળું કે ન હોય પૂરી રાત કે ન હોય પૂરો દિવસ, બરાબર.
બરાબર બરાબર.
એ સંધ્યા એ સૂક્ષ્મ નાડી છે. સંધિકાળમાં સૂક્ષ્મ નાડી ખુલતી હોય છે. સંધિકાળ તો હું બોલવા માટે કહું છું, પણ સૂક્ષ્મણાનું દ્વાર ખોલે ને ત્યાં પછી કાળે રહેતો નથી.
હા હા,
સૂક્ષ્મણા ના જરીએ જ સોહમ શબ્દ પછી ઉપર ચડે છે. હું ઘણા ઓડિયોમાં બોલું જ છું, બરાબર.
બરાબર.
ડાબી જમણી સ્થિર થાય ને ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે અને સૂક્ષ્મણાનું દ્વાર ખોલે એને ઘણા સંતોએ દસમો દ્વાર પણ કીધો છે. અને ત્યાંથી એ સૂક્ષ્મણાના મારફતે સોહમરૂપી સુરતા દસમા દ્વારમાં મસ્તકના વચ્ચોવચ બરાબર મધ્ય ભાગમાં દસમો દ્વાર આવેલો છે, જેને આપણે બ્રહ્મરંધ્ર કહીએ છીએ, સહસ્ત્રાર ચક્ર પણ કહીએ છીએ.
બરાબર? એટલે એ બ્રહ્મ એ જ આત્મા. અને રંધ્રે હોલ કાણું, ઘણા ઓડિયો હું બોલું છું, એ હોલ કાણામાંથી સોહમ રૂપી સુરતા અંદર જઈ અને પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. હવે આત્મ સ્વરૂપ, તો આત્માનું સ્વરૂપ કેવું હોય છે, આત્માનું રૂપ કેવું હોય છે?
હા.
તો કે ભાઈ પહેલા તો આત્મ સ્વરૂપ મતલબ આત્મ જ્ઞાનમાં આવે છે, એક પ્રકાશ સ્વરૂપમાં. આત્મ જ્ઞાન, પ્રકાશ એ જ જ્ઞાન.
બરાબર.
એટલે એ સોહમ રૂપી સુરતા પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. એટલે એનું કોઈ સ્વરૂપ નથી, પછી એ પોતાનું સ્વરૂપ પ્રાપ્ત કરી લે છે અને એમાંથી દસમા દ્વારમાંથી જે હોલ કાણું બ્રહ્મરંધ્રમાંથી અંદર જઈ ફરી પાછું એ હોલ કાણામાંથી બહાર નીકળી અને એ પોતાના સ્વરૂપમાં આવી જાય છે, પ્રકાશમય થઈ જાય છે.
હા.
અસલમાં એ પ્રકાશ નથી, પણ પ્રકાશ એટલે જ્ઞાનરૂપી પ્રકાશમાં આવીને પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરીને ફરી એ સોહમરૂપી શબ્દ, આ એનું રૂપ છે, એનું આત્માનું કોઈ રૂપ નથી, એક શબ્દ જ કહેવામાં આવ્યો છે. ઘણા સંતોએ આત્માને શબ્દ પણ કીધો છે, અરૂપ પણ કીધો છે, જેનો કોઈ રૂપ પણ નથી એવું પણ કીધું છે. તો એ જ પછી સોહમ શબ્દ એ ફરી પાછી દસમા દ્વારને ખોલીને આઝાદ થાય છે, દેહથી વિદેહ જાય છે.
બરાબર.
દેહથી વિદેહ જાય છે એટલે અખિલ બ્રહ્માંડમાં ચારો તરફ તેને સોહમ શબ્દનો જ એક જ ગુંજારવ, એક જ નાદ એને સંભળાવા લાગે છે. આ છે બહારનો આદિ સોહમ. આ જે સોહમ છે તેને જ આદિ સોહમને જ સુરતા કહેવાય છે અને અનાદિ સોહમને પરમાત્મા કહેવાય છે.
બરાબર.
એટલે જ્યારે આ સોહમરૂપી આદિ શરીરમાં જે સોહમરૂપી સુરતા છે, આત્મા કહો, સુરતા કહો, ચૈતન્ય શક્તિ કહો, જે કાંઈ કેવું હોય છે, એ પછી અંદર જાય છે. એટલે એ પછી પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરીને બહાર નીકળી ગયા એટલે ચારો તરફ તેને પરમાત્મા સિવાય, સોહમ શબ્દ સિવાય કાંઈ દેખાતું જ નથી. એટલે આ ચામડાની ચક્ષુથી દેખાય એમ નહીં, જ્ઞાન દ્રષ્ટિ દ્વારા દરેકની અંદર જ્યાં જોવો ત્યાં તુનો તું જ. સો હમ, સો મતલબ પરમાત્મા, હમ મતલબ હું, જે હું છું એ જ તું છો, તું છો એ જ હું છું, તમારામાં મારામાં કાંઈ ફરક નથી.
બરાબર.
આવું આત્મા કહે છે. આને કહેવાય છે આત્મ સો પરમાત્મ.
બરાબર.
આત્મ જ્ઞાન થયા પછી જ પરમાત્મને તમે જાણી શકો. જ્યાં સુધી આત્મજ્ઞાન નથી થયું ત્યાં સુધી પરમાત્માને જાણી શકાતો નથી. એટલે આ લાસ્ટની ભક્તિ આને ચરમસીમા કહેવામાં આવે.
બરાબર.
બરાબર? જે સીમાથી આપણે ચરમસીમા એટલે જેની કોઈ સીમા એટલે એક બંધન, એક સીમ. આપણું જેમ તમારા મોબાઈલમાં અત્યારે સિમ કાર્ડ છે, એ જ્યાં તમારો ટાવર રહેતો હોય ત્યાં સુધી જ પકડે.
હા હા.
પણ આ જે પરમાત્મા છે અસીમ છે,
બરાબર.
એની કોઈ સીમા જ નથી, એમ સર્વ વ્યાપક છે, કણકણમાં, અણુ અણુમાં, દરેક જગ્યાએ. પરંતુ આત્માને જ્યારે ઓળખી લઈએ છીએ ત્યારે સર્વત્રની અંદર આપણને આત્મા જ નજરે આવે છે અને દેહ દ્રષ્ટિ હટી જાય છે. દેહ આપણને પરમાત્મ દ્રષ્ટિ, આત્મ દ્રષ્ટિ મતલબ આત્મ જ્ઞાન પ્રગટ થાય એટલે આત્મ જ્ઞાનની દ્રષ્ટિ દ્વારા ચારે બાજુ પરમાત્મા પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય કાંઈ છે નહીં. અને કીડીથી માંડી કુંજર સુધી જે આત્મા બધાની અંદર છે એ જ આત્મા મારી અંદર છે, આવું નક્કી થઈ જાય છે.
બરાબર.
આને કહેવાય છે દેહથી વિદેહ.
સારું, હા બરાબર.
અને આપણી ચેનલનો હેતુ છે કે આમાં જે કાંઈ ફંડ આપણને યુટ્યુબમાંથી મળે ને એ આપણે કોઈ નાના માણસને આપી દેવાનું આવું નક્કી કરેલું છે.
હા,
આમાંથી આપણે કોઈ પૈસો ઘરમાં નહીં વાપરવાનો.
અરે એવું નથી, ચેનલમાં એ જે પૈસા આવે ને તમારે તમારું રિચાર્જ કર્યા પછી વિશેષ જે પૈસા બચે ને એ તમે કોઈ દાન પુણ્યમાં ચકલાવન ચણસે ભૂખ્યાનું ભોજન એમાં આપી શકો, પણ તમારું એમાં બેલેન્સ કાઢતા જવાના. બીજું તમારા ચેનલના માધ્યમથી લોકોમાં જાગૃતિ પણ આવે, સનાતન ધર્મનો પ્રચાર પણ થાય.
બરાબર છે.
બરાબર, એટલે એ સારું કહેવાય તમારું સનાતન ધર્મ. તમે નિરાત્મા છો ને?
ના, સનાતન, આપણે કોઈ પંથમાં નથી.
ઓકે, તો ઉપદેશ તમે લીધો ક્યાંથી?
હા, પણ ગુરુ અમારા આશ્રમ છે તળાજા પાસે, ત્યાંથી ગુરુ મહારાજ પાસેથી લવ લક્ષ્ય બિંદુ છે.
હા, લવ લક્ષ બિંદુ. લક્ષ બિંદુ, બિંદુ એટલે શૂન્ય, સારામાં સારું કહેવાય.
હા, એટલે એના પાસેથી જ એની આધ્યાત્મિકમાં સોહમનો સાક્ષાત ધ્યાન અને સમાધિ શૂન્ય સુધીના આપણને મને 8-10 વર્ષ સુધી એની સાથે રાખી અને આવો અનુભવ કરાવેલો.
હા,
અને પછી મંત્ર તો એ કોઈને દેતા નહોતા, પણ એ કે તમે તારા ગુરુ સમજજો, પણ મંત્ર તમને આપી જશે આમે હાલી.
જરૂર તમને સોમ શબ્દની લાઈન આપી ને બસ પતી ગયું, બધું આવી ગયું.
હા હા. સોહમ શબ્દનો મને એને અભ્યાસ આપ્યો એટલે મને કંઈક 31મા દિવસે સાક્ષાત થઈ ગયો હતો. અને પછી ધ્યાન સમાધિમાં નિત્ય લગભગ 30 વર્ષથી હું નિત્ય અભ્યાસ રાતે કલાક 2 કલાક ફરજિયાત બેસવાનું, અને આ ગુરુનું વચન પાળીએ છીએ આ રીતે.
અરે અતિ ઉત્તમ કહેવાય, સારામાં સારું કહેવાય. અને તમે સોહમ શબ્દ વિશે જે તમને તમારા ગુરુજીએ સમજાવ્યું એ પરફેક્ટ લાઈન છે, ક્લિયર છે, એના જરીએ જ મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકાય,
હમ હમ
એના સિવાય અસંભવ છે બીજો કોઈ રસ્તો.
બરાબર છે, સાચી વાત.
કારણ કે ઘણા ઓડિયોમાં હું બોલું જ છું, પરમાત્મા પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય કાંઈ છે નહીં. અને કીડીથી માંડી કુંજર સુધી જે આત્મા બધાની અંદર છે એ જ આત્મા મારી અંદર છે, આવું નક્કી થઈ જાય છે.
બરાબર.
આને કહેવાય છે દેહથી વિદેહ. સારું લ્યો, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય સત્ય સનાતન.
હા, પ્રણામ પ્રણામ.
પ્રણામ પ્રણામ.